દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી પાદરા પોલીસે બાતમીના આધારે ફિલ્મી ઢબે કારનો પીછો કરી સરસવની ગામની સીમ પાસેથી બિયર અને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કાર સાથે રૂપિયા 4,79,400નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પાદરા પોલીસ મથક હદ વિસ્તારના પાદરા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર વી.એ. ચારણને ચોક્કસ બાતમી મળી હતી કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી કરજણ તરફથી એક કારમાં વિદેશી દારૂનો જથ્થો આવી રહ્યો છે. જે બાતમીના આધારે પાદરા પોલીસ વોચમાં હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને રોકવાનો પ્રયત્ન કરેલ, પરંતુ કાર નાસી છૂટતા તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. કાર એક્સપ્રેસ હાઈવે પર સરસોની સીમમાં ડિવાઈડર સાથે અથડાઈને કાર ચાલક ભાગી છૂટ્યો હતો. જે કારમાં પોલીસે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ જથ્થાની 108 નંગ બોટલ, બિયરના ટીન 156 નંગ, જેની કિંમત 1,79,400 તથા કારની કિંમત રૂપિયા 3 લાખ મળી 4,79,400નો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.